સ્વાગત છે તમારું Gujarat job updatesની અંદર. તો ગાઈઝ, આજે આપણે અહીં એક મુદ્દાને લઈને ચર્ચા કરવાની છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે રિયલ કમેન્ટ આધારિત અહીં વિડીયો છે. તો રિયલ કમેન્ટ છે એના આધારિત અહીં વિડીયો છે. તો તમે જોઈ શકો છો કે આંગણવાડી ફોર્મ ભર્યા વગરની જે બહેનો રહી ગઈ છે તેમની શું એમ કે મનોદશા, તેમને શું વિચારી રહ્યા, તેમની સાથે અન્યાય થયો છે, તો અન્યાય થયો તો કયા બાબત માટે, કઈ બાબતને લઈને અન્યાય થયો, તો એની બધી ચર્ચા આપણે વિડીયોની અંદર કરવાના છીએ. અને બીજું કે જે આ બહેનોની જે એમ કે અંદર મનના જે વિચારો હોય, બરાબર, એમની સાથે અન્યાય થયો, એ સરકારે આવી બહેનો વિશે કંઈક ને કંઈક વિચારવું જોઈએ. તો હવે રિયલ કમેન્ટ આધારિત જે વિડીયો છે અને રિયલ એમની ફિલિંગ છે એના ઉપર આપણે ચર્ચા કરીશું. પરંતુ હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે આવી નવી અપડેટ તમને મળતી રહેશે. અને વિડીયો ઇન્ફોર્મેટિવ લાગે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ચલો ગાઈઝ, વિડીયોની આપણે કરીએ શરૂઆત. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, મેં થોડાક ટાઈમ પહેલાં આંગણવાડીને લઈને એક વિડીયો બનાવ્યો હતો, તો એની અંદર બહુ બધી કમેન્ટ હતી. તો મને એવું લાગ્યું કે લાવો એક વિડીયો બનાવી દઈએ તો સરકાર સુધી અથવા તો કોઈકના કોઈક અધિકારીની નજર આ વિડીયો ઉપર પડે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ભાઈ, જો પહેલી છે કે 5 વર્ષની છૂટછાટ આપવી જોઈએ પ્લીઝ. તો 5 વર્ષની છૂટછાટ એમ કે જે બધી જ ભરતીઓની અંદર મળે છે, દરેક ભરતીની અંદર જે એસસી એસઈબીસી છે, જે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, એ લોકોને 5 વર્ષની છૂટછાટ મળે, તો એ છૂટછાટ ન મળવાના કારણથી ઘણા બધા બહેનો આંગણવાડીની અંદર ફોર્મ ભરવાના રહી ગયા છે. તો એ લોકો જો અહીં કમેન્ટ કરે. બીજું તમે જોઈ શકો છો, બીજી કમેન્ટ તમે જોઈ શકો છો અહીં કે જયરાજસિંહ કમેન્ટ કરે કે ભાઈ સર, ઉંમરમાં છૂટ અપાવો, ઘણી બહેનો પીટીસી બીએડ કરેલી ઘરે બેઠી છે, પ્લીઝ રિપ્લાય આપો. તો મતલબ કે જો જયરાજસિંહ એમ કહેવા માગે કે ભાઈ ઘણી બધી બહેનો ખાલી ક્વોલિફિકેશન તો એ 12 પાસ જ માગેલું છે, પરંતુ પીટીસી અને બીએડ કરેલી બહેનો પણ ઘરે છે, તો એમના માટે પણ કંઈક ના કંઈક વિચારવું જોઈએ. એના પછી તમે આગળ જુઓ, કોઈક સુનીતા નામની છોકરી કમેન્ટ કરે કે એજમાં છૂટછાટ આપો 5 વર્ષની પ્લીઝ. એના પછી આપણે આગળ જોઈએ કે સુનીતા નામની છોકરી, એની છોકરી ફરીથી કમેન્ટ કરે કે હું ગ્રેજ્યુએટ છું પ્લીઝ. તો વિચાર કરો કે બેન બચારી ગ્રેજ્યુએટ છે તેમ છતાંય કેટલી રિક્વેસ્ટ કરે સરકારને અને અહીં પણ અમારા વિડીયો થ્રુ. તો એમના માટે જ આ વિડીયો એમને ડેડિકેટ છે, કારણ કે એમને આ વાત, એમની વાતો એમ કે બધાના સુધી પહોંચે. તો તમે જોઈ શકો છો, હું ગ્રેજ્યુએટ છું પણ ફોર્મ નહીં ફિલઅપ કરી શકતી, તો ઉંમરની અંદર છૂટછાટ અપાવો. તો આ ભરતીની અંદર ઉંમરમાં છૂટછાટ મળવી જોઈએ. બીજું તમે જોઈ શકો છો કે એજમાં છૂટછાટ અપાવો. અહીં બીજી પણ કમેન્ટ એની જ છે. બીજો કિંજુ નામની છોકરી કોઈ કે એજ લિમિટ વધારો, એજના કારણથી જ ફોર્મ ભરવાના રહી ગયા બધા. બીજું એક તમે જોઈ શકો છો, એક સુષ્મા કુમારી નામની એક છોકરી છે, એને બહુ મહત્વના મુદ્દા પર ચર્ચા કરી. તમે જોયું, શું ત્યક્તા ને જોબનો અધિકાર નથી સર, પ્લીઝ રિપ્લાય આપો ને. અને આ બાબતે તમારે શું કે આ વિડીયોની અંદર શેર કરવાનું, બને તેટલું શેર કરવાનું કહ્યું છે. તો અહીં નવો મુદ્દો પાછો એક આવ્યો કે ત્યક્તા જેને બધાએ ત્યાગી દીધું તેમના માટે શું એમ કે અધિકાર નથી, ત્યક્તાને માટે અધિકાર નથી નોકરી માટેનો. તો તમે જોઈ શકો એની છોકરી સુષ્મા કુમારી નામની છોકરી તમે જોઈ શકો છો, બીજી કમેન્ટ કરે છે, મેરિટ, અનમેરિટ, વિધવા, ડિવોર્સનો ઓપ્શન છે, તો ત્યક્તાનો ઓપ્શન કેમ નથી રાખ્યો? તો આ ત્યક્તા માટે જે પણ કેટેગરીમાં જે આવતા આવે કે ત્યાગી દીધા, તો એમના માટે પણ કંઈક ના કંઈક સરકારે વિચારવું જોઈએ, તો એમના માટે પણ કંઈક ના કંઈક ઓપ્શન હોવો જોઈએ. બીજું તમે જોઈ શકો છો, એની છોકરી આ ત્રીજી કમેન્ટ કરે મારી ઉપર, એટલે સૌથી વધારે હાઇલાઇટ મને કમેન્ટ લાગી અને એના પર હું વિડીયો બનાવવા માટે એન્કરેજ થયો. તો તમે જોઈ શકો છો કે સર પ્લીઝ આ બાબતે તમારા વિડીયોમાં આ બાબતે હાઇલાઇટ કરો. તો પહેલું તો ફોર્મ ભરવાની ડેટ લંબાવો, મતલબ કે ફોર્મ ભરવાની ડેટ જે હતી સરકારે એમ કે હાઈકોર્ટે જે ચુકાદો આપ્યો પગાર વધારાનો, એ પછી ટૂંક જ સમયની અંદર બધા ફોર્મ ફિલઅપ થઈ ગયા અને અમુક વેબસાઇટનો એરર પણ થોડોક પ્રોબ્લેમ રહ્યો, કારણ કે વેબસાઇટમાં ઘણા બધા ફોર્મ ભરવાથી સર્વર ડાઉન હતું. બીજું તમે જોઈ શકો છો કે એજ લિમિટમાં વધારા બાબતે, તો એજ લિમિટમાં વધારો કરો અને તો જ ફોર્મ, એજ લિમિટમાં વધારો કરીને ફોર્મ ભરવાની શું તારીખને લંબાવો. બીજું કે ઓનલાઈન ફોર્મમાં ત્યક્તાનો ઓપ્શન એડ કરાવો. તો આ સુષ્મા કુમારીની એમ કે એની પર્સનલ ફિલિંગ છે, તો પર્સનલ ફિલિંગને આપણે માન આપી અને એમનો વિડીયોને બનાવ્યો આપણે. તમે જોઈ શકો છો, મેં પણ કમેન્ટમાં રિપ્લાય આપ્યો કે ચોક્કસ આના પર આપણે વિડીયો બનાવશું. તો જે ચોક્કસ આપણે પ્રોમિસ કર્યો હતો તો એ પ્રોમિસને પૂરો કરી દીધો. તો આ વિડીયો છે તો ઘણા બધા માટે એમ કે ઘણા બધાને લાગુ પડતો હશે, કારણ કે આ તો થોડાક જ અમુક જ કમેન્ટોને મેં લીધેલી છે. તો આવી તો લોટ ઓફ કમેન્ટો આવેલી છે કે જેના કારણથી બધા ઘણા બધા બીએડ કરેલા છે, ગ્રેજ્યુએશન છે, પોસ્ટ ગ્રેજ્યુએશન છે, એ બધાના ફોર્મ ભરવાના રહી ગયા છે. તો એનું મેઇન કારણ શું છે કે ભાઈ એજ, એક તો એજ છે, એક તો ડેટ છે, કારણ કે અમુક લોકોને જે રહેણાંકનો દાખલો લેવાનો હોય તો એમાં વિલંબ થયો એના માટે પણ રહી ગયા છે. અમુકના ડોક્યુમેન્ટમાં કોઈ ડોક્યુમેન્ટ મિસમેચ હોય એના કારણથી રહી ગયા, તો એમના માટે એમની તો મોટા મોટી કમેન્ટ એવી જ આવતી હતી કે ભાઈ તારીખને લંબાવો. તો જે લોકો પણ આંગણવાડીની અંદર જોડાયેલા હોય, મોટા જે અધિકારી હોય, તો એમના સુધી આ વિડીયો પહોંચાડવા માટે વિનંતી, તો જેથી કરીને આ જે ફિલિંગ છે એ ઉપર સુધી પહોંચે. તો આજ માટે આટલી જ અપડેટ હતી. Thank you.